આમ તો કોઈ પણ વ્યક્તિ સાઠ વર્ષ પછી કામથી નિવૃત્ત થઈ જાય છે, કારણ કે તેમની કામ કરવાની શક્તિ ઘટી જાય છે. પરંતુ સુરેન્દ્રનગરમાં રહેતા ઝીણાભાઈ એક્યાસી વર્ષની ઉંમરે પણ આજના યુવાનોને શરમાવે તેવી મહેનત કરી રહ્યા છે. એક્યાસી વર્ષની ઉંમર હોવા છતાં ઝીણાભાઈ રિક્ષા ચલાવી પોતે પગભર છે અને તેમના પરિવારનું પણ ગુજરાન ચલાવે છે. એંસી વર્ષની ઉંમરે તેઓ કાર્યક્ષમ રહી યુવાનોને સદા કામ કરવાનો પણ એક મજબૂત સંદેશ પાઠવે છે. પહેલેથી સાદગી રીતે જીવન જીવવું અને સાદગીવાળું પૌષ્ટિક ભોજન જમવાનો યુવાનોને સંદેશ પણ આપે છે.
અને ઉંમર કેટલી થઈ આપની?
એંસી ને એક એકાસી.
હજુ સુધી તમને ચશ્મા નથી આવ્યા?
ચશ્મા નથી આવ્યા સાહેબ.
શું ખોરાક ખાવ છો આપ?
દૂધ, ખીચડી અને ભાખરી.
જી.
બપોરે દહીં, ભાખરી કાં રોટલી, શાક બાક નહીં.
સુરેન્દ્રનગરમાં આવ્યા હતા અમે અને ત્યાં એક દાદા મળ્યા જે ઉંમરલાયક હોવા છતાં પણ ચશ્મા નથી એમના. એટલે એક આ અચંબામાં આવી જાય એવી વસ્તુ છે. એટલે દાદાને જોઈને એવું લાગ્યું, ખરેખર દાદા જે ખોરાક ખાય છે, ખરેખર આપણે પણ ખોરાક ખાવો જોઈએ. અને આટલી ઉંમરમાં એ રિક્ષા ચલાવે છે એટલે ધન્યના પાત્ર છે.
અરે વાહ ભાઈ.
દાદા, તમને મને.